જય માતાજી મિત્રો, આજે આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વરસાદ પણ સારો ચડ્યો છે, તમે જોઈ લો. વિનોદલાલ, કેવો વરસાદ છે?
એકદમ ઠંડુ વાતાવરણ છે, વાયરો બી ઠંડો આવી રહ્યો છે. મોજ.
મોજ.
ધાબા ઉપર આવી ગયા છે.
તો સામે આપણે પેલી દુકાન છે, આપણે ત્યાં સીવવાની દુકાન છે. તો હું તમને બતાવી દઉં દુકાન પણ. આ આપણે વોટર બેગ છે, ઇન્ટરલોક ને આ મારું મશીન છે. આ પેલા વિનોદલાલનું મશીન છે, તે હું હમણાં બેસતો નથી. ને આ આપણો કાઉન્ટર છે, ઇસ્ત્રી છે. ને બારે વરસાદ જો, ગામનો વ્યૂ તમને બતાવો. સામે એરટેલનો ટાવર છે, સામે છે એ ડૉક્ટર છે. તમે વ્યૂ પણ જોઈ લો, બીજો વ્યૂ પણ તમને બતાવીશું. સામે પેલે છે તે આપણા ભાઈબંધ લોહાર છે. આપણે મેથી ઝૂમ કર્યો, તે પણ જો બારે આવ્યા છે. હાય, કેમ છો? વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે.